જય શ્રી કૃષ્ણ, સીતારામ.
પહેરવાની લીધી.
અત્યારે વાગ્યા છે સવારના સાત અને હવે નીકળીએ છે. મમ્મીને જવાનો ટાઈમ થઈ ગયો છે.
હા,
વિદાય સમારંભ હાલે છે. એ ના, રોવા થોડું હોય,
હું તો હજી હમણાં પાછી આવી. તમે જાહો એમાં પાછી આવીશ હું.
રોવા નો નો
રોવાનું ન હોય એમાં.
કઈ નહીં, હાલો, એ બધું થોડુંક થોડુંક હાલ છે.
એ મમ્મી યા પણ વેદાંત લઈને જ હમણાં આવી જાય હું.
એમ ધ્યાન રાખજે.
હા, રાખીશ ને. હવે તમે સહી સલામત પોગી જાઓ એ એ અત્યારે ઇમ્પોર્ટન્ટ છે. પછી આપણે તો હું તરત આવવાની છું પાછળ પાછળ, એટલે ક્યાં
હમ હું અત્યારે સાત વાગે નીકળું છું ને પછી ઠેઠ રાતે અગિયાર બાર વાગે પહોંચીશ પાછો સવારના.
એ લે લે, એમાં હું લે મમ્મી.
બસ બસ, હાલો, બહુ ન હોય.
જો હું તમારી શું કહેવાય, મેં તરીકે જ છું, બરાબર? આપણે કાંઈ રોવા બોવા ન હોય, હમણાં પાછામાં આવી જાય, બરાબર?
જલ્દી આવી જજે.
હા, પછી આપણે જાય બધી, બરાબર? કાંઈ ઉપાધિ નહીં.
જવાનો મતલબ નથી, હારે હોય બસ.
હા, બસ એમ ઉપાધિ નહીં કરવાની એવી કાંઈ.
ફોન કરજે રોજ એકવાર, વેદાંત મોઢું દેખાડશે.
હા હા હા, અમારાથી કઈ ભૂલ થઈ ગઈ તો માફ કરી દેજો, બરાબર?
કઈ નથી, છોકરાથી કાંઈ ના.
હા, હાલો. કાનો, હા, મમ્માને દાદીને હાલો કહી દો, જય શ્રી કૃષ્ણ કહી દો, સીતારામ કહી દો. હમ હું તમને બહુ મિસ કરું છું કહી દે કાનો, બહુ મિસ કરું છું. હમ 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 કાનો, હા, માર કાનો, કાનો, હા, હેડકી આવે છે. કોણ યાદ કરે? બા યાદ કરે કાનુને? બા યાદ કરતા હોય.
ચાલો, એરપોર્ટ પહોંચી ગયા છીએ હવે અને હવે અહીંથી સ્કાય ટ્રેનમાં ટર્મિનલ એક ઉપર જવાનું છે. તો ટ્રેન આવે છે, હાલો. જો આ આ ટ્રેન આવે છે ને, આમાં ટર્મિનલ એક ઉપર જવાનું.
જો આવી ગઈ મને.
આ ડ્રાઈવર વગરની, આમાં બે જવાનું, ટર્મિનલ એક ઉપર વહી જવાનું. ત્યાં એર ઇન્ડિયાનું કાઉન્ટર છે ને, એમાં ચેકિંગ કરી દેવાનું.
ચવડું મોટું ક્રિસમસ ટ્રી.
અવળું બનાવ્યું પણ.
આ રહી. આ તો અરાઇવલ છે. ઓ ભાઈ, એરપોર્ટ પહોંચી ગયા હાવ અંદર. હવે મમ્મીને હવે બારીએ લઈ જાઓ, જો ખુલ્લી હોય તો કરાવી દઈ, નકર બેસું ને. હવે ભાઈ પહોંચી ગયા ને હવે અહીં બેઠા, કલાક પછી બારી ખુલશે એવું કીધું છે. હવે કલાક પછી સામે જવાનું છે, ત્યાં સુધી બેહવાનું આરામ. ચાલો હવે એ મૂકી જાય ને કઈ હોય તો ફોન કરજો મને, નકર ઓલા ભાઈને બહુ રોવામાં ટેન્શન ન લ્યો. ફિલ્મ દાંગ હા સંટાકનો ચીઝ. હલો, મમ્મીને મૂકી દીધા છે અને વ્હીલચેર કરાવી દીધી ને તો વ્હીલચેર વાળા બેન આવીને એને લઈ ગયા. હવે આપણે ઘર ભેગા થાય, બહુ ટેન્શન નથી લેવાનું. મમ્મીને થોડુંક રોવાય જાય તો રોવાય જ જાય કે બે મહિના હારે રહ્યા હતા ને હવે ક્યારે મળશે. કદાચ દિવાળી આવવાનું થાય તો આવશું, હવે જોઈએ છે. બાકી મમ્મીને સહી સલામત પહોંચી ગયા. હવે એ ગેટ સુધી એ બેન પહોંચાડી દે એટલે આપણે હવે ટેન્શન નથી. હાલો આપણે હવે ઘર બાજુ ફટાફટ. ઘરે ચિત્રા અને બેબી વેદા એકલા છે ને વેદા તો આજે ખબર નહીં અને હું હોય એને એમ કહે કે આ પપ્પા અને દાદી ક્યાંક ગયા, એટલે આજ તો સવારની એટલી રોવે છે ને ચિત્રા હવે તો એ કે હા જલ્દી આવો, કોક જોઈએ છે. આ વેદાને બધી ખબર પડી જાય છે. તો હું ફટાફટ ઘરે પહોંચું તો હજી તો મારે પાંચ કલાક જતા રહે, ટ્રાફિક ન હોય તો સારું, પણ જલ્દી પહોંચું. હાલો હા હેલો, ફાઇનલી ઘરે પહોંચી ગયા. અમારી વેદાબેન તો ભેંકતા હતા, એવા એવા રોતા હતા ને માંડ સાની રહી અત્યારે.
એને ખબર પડી ગઈ કે બા ગયા છે.
હા, બા ગયા, પપ્પા ગયા, એટલે હું એકલી છું. મમ્મા હવે મમ્માને મસ્ત હેરાન કરું, એને પરચો દેખાડું પહેલાં. આખો દી પરચો દેખાડ્યો. હું આવ્યો ને તો હુઈ ગઈશ.
હોસ્પિટલ વાળા દિવસો યાદ કરાવી દીધા.
તો તો મસ્ત ખીચડી તૈયાર છે. ખીચડી દૂધ હમણાં ખાઈ લઈ. આણે બધું રેડી રાખ્યું છે. સંકટ સમય.
પંદર મિનિટ મને મળી હતી, પંદર મિનિટમાં મેં કેમ કામ કર્યું છે ને મને જ ખબર છે. મતલબ સુપર પાવર આવી જાય મને એવું લાગે.
એ હવે એવું જ થાય.
જે કામ આપણે પાંચ કલાકમાં કરતા હોય ને એ પંદર મિનિટમાં કરી નાખવાનું.
દસ મિનિટ મેળી, દસ મિનિટ મેળી આ કરી નાખો, બે મિનિટ મેળી ફટાફટ હું ઓલું કરી નાખું.
હા.
કેમ કે આ ગમે ત્યારે અવાજ કરે જોર જોરથી.
ઓ બાપરે, એને એ પાછા કાન આપણે રસોડા પાસે દરવાજે જ રાખવાના, એવું ન થાય કે આપણે એનો અવાજ મિસ થઈ જાય એમ.
એ તો અત્યારે એવું લાગે છે, પછી તો
પણ એનો અવાજ મિસ થાય એવો નથી હો. હાઈ પીચમાં રોવે છે એટલે સિંગર બનશે ને તો હાઈ પીચ ઉપર ગાયક છે. મા કરતા હું હાઈ પીચ ઉપર નથી ગાયક, એ હાઈ પીચ ઉપર ગાયક છે. એવું એવું
એક હજાર કિલોમીટર ડ્રાઈવ કર્યું છે આજે. પાંચસો ગયો ને પાંચસો આવ્યો,
હમ સવારના વહેલા નીકળ્યા હતા એટલે.
તોય મને એમ થયું હજી પાંચસો કપાય છે ધીમે ધીમે.
હું આમ એકલી હતી એટલે થાકી ગઈ. આ બેન આખો દી આખો દિવસ કન્ટિન્યુઅસ આમ હાથમાં જ રાખીશ, એટલે બેક પેઇન એટલો વધી ગયો છે, પ્લસ આ હાથ દુખવા આવ્યો છે તો હું એને હરખી ઉપાડી નહોતી શકતી, એટલે એ વધી ગયું છે.
હમ કાંઈ નહીં, હવે હું આવી ગયો ને હવે બધું થઈ જાય.
અને આને હજાર કિલોમીટર ડ્રાઈવ થયું એટલે એ થાકી ગયા છે. અને મમ્મીને બે ફ્લાઇટ ચેન્જ કરવાની, ડાયરેક્ટ હતી ને એ પાછી વાયા વાયા કરી એમ.
એ કાલે, હા કાલ રાતે એને દોઢ વાગ્યા સુધી આને રાખી હતી, રોતી હતી, તો તમે ઘડી કુવાણું અમારે ને પછી એને એ હુતા ને અમે જાગ્યા. એ કાલે હુતી નો સરખી, તો એને પછી સવારે જવાનું એટલે બહુ ઊંઘ આવે નહીં.
હા
એની અહીંયા મૂક્યા ને તો આંખું લાલ લાલ હતી. મેં કીધું હવે તો આ હુઈ જાય. એ કે હવે ફ્લાઇટમાં ચડીને સીધા હુઈ જાવ.
હા, હોય જ જાહે હવે ફ્લાઇટમાં.
એમાં પાછા એ અગિયારસ રહ્યા હતા એટલે એ ખાય નહીં કાંઈ નહીં એમને. એણે ઓલું કાટલું કાટલું ભેગું લીધું હતું, એ ખાધું, થોડીક
બધું હારે લીધું જ છે, ડ્રાય ફ્રૂટ્સ મિક્સ ને વેફર્સ ને એવું બધું લીધું.
વેફર લીધી હતી, બસ એવો નાસ્તો કરી લીધો એને છૂટક ને. એ કે પછી હું તો હુઈ જાય,
મારે મોહનથાળ મોહનથાળ ને ગાંઠિયા ને એવું લીધું છે હારો હારે, બીજે દિવસે ખાવા માટે.
પણ એ ન ખાઈ કે ને મોહનથાળ અગિયારસ. હા, ત્યાં ઉતરીને પછી એટલે
હમ હતી ફ્લાઇટ ડાયરેક્ટ જ બુક કરાવી હતી અમે મુંબઈ સુધીની, પણ એ લોકો એન્ડ મોમેન્ટ ઉપર કેન્સલ કરીને વાયા વાયા આપી, વાયા દિલ્હી આપી, એટલે દિલ્હી અહીંથી દિલ્હી, ફ્રેન્કફર્ટથી દિલ્હી અને દિલ્હીથી અમદાવાદ એવી રીતે.
હમ કાઠું પડી જાય પાછું દિલ્હીમાં.
એટલે હવે એ થાકી જશે એમાંય.
હમ દિલ્હીમાં પાછું બેગ લેવાની, પછી પાછું ચેકિંગ કરવાનું, એટલે ડબલ કામ થઈ જાય પાછું. પણ હવે હાલે કરી નાખશે, વ્હીલચેર કરાવી છે તો.
હમ
બાકી છે કઈ બીજું?
બીજું કાંઈ નહીં, બસ હવે અમે એટલા ને એટલા પાછા
હા પણ
જલ્દીથી ઇન્ડિયા જોવા મળશું પાછા. વિઝા થાય એટલે ઇન્ડિયા ભેગા.
હા હા હું ને હા ને બેબી વેદા મારે
હાસ તો તમે તો આવો તો ખાવું.
બસ તો એવું હે.
હું કામ ગયા, હાલો. તો
બેન અમારા જરા કુઈ ગયા. ઓ બાપરે, પાપા આવ્યા ને ઘરે હુતા છે.
પાપાને એમ થાય તો બહુ શાંત છે, આ તો કાંઈ નથી કરતી, પણ આણે જ્યારે જ્યારે ફોન કર્યો છે ને ત્યારે દેકીરો શરૂ જ હતો વાહે હો.
મને બીક લાગતી હતી ફોન કરવામાં, પણ મેં કીધું એટલીસ્ટ અપડેટ તો આપી દઉં જે કંઈ હોય. અને ત્યાં ગયા હતા તો કામ હાટું બે ત્રણ વચ્ચે કામ હતા એ કરતા હતા, તો એની અપડેટ મારે જોતી હોય તો એટલે ફોન કર્યા હતા. ત્યાં મેળ જ નહોતો આવતો, કેમ કે કન્ટિન્યુઅસ રાગડો ચાલુ જ હતો.
હા, હું ફોન કરું તો કાપી નાખે. માંડ હોતી છે કમો ઘડીક ફોન કર્યો એવો મેસેજ આવે, એટલે હા હું જાય ને પછી ફોન આવે, ત્યાં તો પાછો અવાજ આવવા મળે ચાલુ ફોને. એ પાછો કે હા હું પછી ફોન કરું, એમ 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 વાત કરીશ થોડી થોડી આસ્ત.
કઈ નહીં તે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. હવે મળ્યા પછી નવા વ્લોગમાં.
હા, સીતારામ, જય શ્રી કૃષ્ણ.
Bye bye.